રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા ગ્રામ્ય વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટરને સરપંચ સાથે પરિસંવાદ કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો, જેના અનુસંધાને પાલીતાણા ગ્રામ્ય પોલીસ દ્વારા પાલીતાણામાં પરિસંવાદ સરપંચ સાથે યોજવામાં આવ્યો, જેમાં પાલીતાણા તાલુકાના મોટી સંખ્યામાં સરપંચો ઉપસ્થિત રહ્યા અને ગ્રામ્ય વિસ્તારના મુખ્ય મુદ્દાઓ દારૂનું વેચાણ અટકાવવું, ચોરીની બનતી ઘટનાઓ અને ખેડૂતોના ખેતરમાં વિવિધ ચોરીની થતી ઘટનાઓ તેમજ નાઇટ પેટ્રોલિંગ વધારવા સહિત અન્ય સંબંધિત મુદ્દાઓ વિશે ડીવાયએસપીની અધ્યક્ષતામાં રજૂઆત કરી સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
સાહેબ દ્વારા સરપંચશ્રીઓ અને પોલીસ વચ્ચે પરિસંવાદનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત આજરોજ પાલીતાણા તાલુકાના વિવિધ ગામોના સરપંચશ્રીઓ તેમજ પાલીતાણા પોલીસ દ્વારા પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મોટી સંખ્યામાં પાલીતાણા તાલુકાના વિવિધ સરપંચશ્રીઓ છે હાજર રહ્યા હતા અને આ બાબતે ઘણી બધી ચર્ચા કરવામાં આવી, જેમાં શેઢાના પ્રશ્નો હોય, ભેલાણના પ્રશ્નો હોય કે ગામની અંદર ભાગ્યા મજૂરી હોય એમનો હોય, દારૂનું દૂષણ છે તો એ બાબતના, અથવા તો ગામની અંદર જ્યાં જ્યાં ચોરીઓ થતી હોય તો એ બાબતે જરૂરી જે છે ચર્ચા કરવામાં આવી. ગામમાં વ્યવસ્થિત રીતે પેટ્રોલિંગ રહે અને ગામની અંદર જે પણ ચોરીઓ થાય છે અથવા તો દારૂનું દૂષણ છે અથવા તો જે જગ્યાએ વડીલો રહે છે તો એ બાબતે જરૂરી પેટ્રોલિંગ કરી અને જરૂરી એ લોકોને સુરક્ષા પ્રોવાઈડ કરવા માટેની આ બાબતમાં આજે ચર્ચા કરવામાં આવી. ઘણા બધા સરપંચશ્રીઓ દ્વારા ઘણી બધી જે વિગતો છે એ બાબતે અરજીઓ અને રજૂઆત છે એ મૌખિક અમને કરવામાં આવેલ છે અને આ બાબતે જરૂરી કાર્યવાહી કરવા માટે પોલીસ તરફથી તમામ સરપંચશ્રીઓને બાહેંધરી પણ આપવામાં આવી છે. આ બાબતે સરપંચશ્રીઓ સાથે એક WhatsApp ગ્રુપનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જે ગ્રુપની અંદર સરપંચશ્રીઓને તાત્કાલિક ધોરણે જ્યાં પણ પોલીસની મદદની જરૂર હોય અથવા તો ઘણી વખત ખૂબ જ તાત્કાલિક ધોરણે પોલીસની મદદની જરૂર પડતી હોય તો એ બાબતે જરૂરી માર્ગદર્શન આપી શકાય અને જરૂરી પોલીસની મદદ મળી રહે તે બાબતનું પણ આજે મિટિંગની અંદર આયોજન કરવામાં આવેલ છે.